રાજકોટમાં વરસાદની પરિસ્થિતિ પણ સારી છે. અત્યાર સુધીમાં 730 એમએમના સમક્ષ 620 એમએમ વરસાદ થઈ ગયો છે અને આપણા જિલ્લાના તમામ તાલુકાઓમાં સારું અને એવરેજ વરસાદ થયું છે. બે જ તાલુકા ઉપલેટા અને વિછિયામાં 55%, 56% જેવું થયું છે. બાકી પડધરીમાં 74%, રાજકોટ તાલુકામાં 90%, લોધિકામાં 91%, કોટડા સાંગાણીમાં 73%, જસદણમાં 61%, ગોંડલમાં 105%, જામકંડોરણામાં 112%, ધોરાજીમાં 101% અને જેતપુરમાં 102%, 102% થયું છે. આમ જિલ્લામાં વરસાદની પરિસ્થિતિ સારી છે. જિલ્લાના તમામ 27 ડેમમાંથી 14 ડેમ જે છે આ 100% ભરાઈ ગયા છે અને બાકીના ડેમ પણ લગભગ 70-80% અને અલગ અલગ જુદાના જલ સ્તરના મુજબ છે. તમામ ડેમો જે છે આ 89% સુધી જિલ્લામાં ભરાઈ ગયા છે, જેથી વરસાદની પરિસ્થિતિ અને ઇરિગેશનના પોઈન્ટ ઓફ વ્યૂથી પણ પરિસ્થિતિ સારી છે.
એટલે પાણી જળ સંકટ રાજકોટ જિલ્લાનું હવે હળવું થઈ ગયું કહી શકાય?
અત્યારે જે વરસાદની પરિસ્થિતિ, જે મેં આંકડા કીધા અને જે ડેમની પરિસ્થિતિ છે, એવું જોતા લાગે છે કે આ વર્ષે આપણને જે ડેમનું ભરાવ છે આ સારું થયું છે અને જેથી આવનારા સમયમાં આપણને તકલીફ ઓછી પડશે.
સર, ખાસ તો જે સરકારી ગોડાઉન છે એમાં જે.